મિત્રો, આવી ગયા છીએ મેલડીમાના મંદિરે આપણે અને મેલડીમાના મંદિરે દર્શન કરશું અને તમને દર્શન કરાવશું. મેલડીમાનું અદ્ભુત મંદિર છે.
એટલે જ આપણે પ્રેક્ટિસ કરે, એને પેલું જ કામ હાથમાં લીધું છે, મારું આ કામ
વહાણવટી સિકોતરમાં અને મેલડીમાનું બેનું ફોટો છે.
બીજામાં હાલો, એમાંય નથી, એમાં જ હાલો એમ.
અદ્ભુત દર્શન છે. માતાજીનો ઓટલો બનાવેલો છે. માતાજીનું સ્થાનક છે. અને હજારો ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે.
હા, એટલે ઉધાર નાખો, ઈ ગળી છે એલા ભાઈ.
આ મેલડીમાનું મંદિર છે. આ વહાણવટી સિકોતરમાંનું ગુરુ છે શુભી. માતાજીનો ઝાડવો છે. યાર કોઈ દર્શન કરે છે. તાવો ચાલુ છે. તાવો કરી રહ્યા છે ભક્તો, શાક સુધારી રહ્યા છે, જેથી કરીને તે ભગવાનના દર્શન કરી શકે. દર્શન કરશું લાઈવ. દાદાનું મંદિર છે, સ્થાનક.
હા, તેલનો ડબ્બો આપો અહીં નાખો દીધી, દાણા નાખો.
મેલડીમાનો તાવો છે.
એક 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 નાખો. આવો દીના. ચાલો, જય મેલડીમાં. લાવો ભાઈ, પૂરીયું લાવો.
મેલડીમાના તાવાના દર્શન કરી રહ્યા છે.
બે તો ઘડીક, બે તો હવે નાખી દો, હવે નાખી દો. જય મેલડીમાં. હાલો, પૂરીયું લઈ લો કઈ કે માલો, ઉતાવળ રાખો.
ક્યાં છે પૂરી?
જો અહીંયા બધું પીડ્યો ટીપો, લઈ લો કઈ કે માલો. હા, પણ આ આવો ને ડીસુ લેતો હોય છે મુકા.
આ તાપડું ના લઈ લઈ.
હા, તો લઈ લો, બધું લઈ લો, ઓરું લઈ લો. હાલો, કઈ કે ઉતાવળ રાખો.
તાવામાં તેલ આવી ગયું છે.
ઉતાવળ રાખજો ભાઈ.
ઓ માનો કેટલો પરસો તમે પાંચે પાંચ વાત ન હોય નબળી,
બધા ફૂટી ગયા. પાંચે પાંચ ફૂટી ગયા. પાંચે પાંચ દાણા.
હા, બરોબર છે. માતાજીના શુભ
નબળી વાત ન હોય. મારો ગોતીનો એટલો પરસો.
હાલો પૂરીઓ કરવા લઈ જાઓ.
તાવો કરી રહ્યા છે મિત્રો.
હાલ મુકા આયા પૂરીઓ કરવા.
પેલા બીજા ક્યાં ગયા? એસપી ને ક્યાં ગયા?
એ વૈયા ગયા.
કાંઈ કામ પાંચ પૂરીઓ લાવો,
હવે આવે હાલો તો પોરો ખાન કરી.
તેલ પછી દિલવો બળી જાય. હું પોરો ખાય
પછી ફૂલ આવી જાય. હવે શાક બનાવવાળાને બનાવીએ.
એ તો આવે છે.
માતાજીના તાવાના દર્શન થઈ રહ્યા છે અને મિત્રો તમને દર્શન કરાવી રહ્યો છું.
ભાઈ ઉતર લખો 5 લાવવાનું.
સુધારવાના છે ટમેટા.
કાઢવાનું શેમાં છે? આ ડીશમાં કાઢીને માતાજીને કરવાનું છે. તો કાંઈ કાંઈ ઉતર રાખો.
હા હા, હજી પૂરી બનાવે છે. એ તો શરૂઆતમાં છે પાંચ.
બે જતો હામો.
આઈફોન તમારો, વીટી મારી. હે હાલો બોલો.
ફૂલ બંધ લાવન ભાઈ. હું બોલી જયદીપને બોલાવી આ જયદીપ આવી.
ફોટા પાડશે ને ભલે.
બે વખત
સંજો ક્યાં વયો ગયો?
માવો લેવાનો.
આ બે તો તલક
નો આવે.
પાંચ કટો કરી નાખીને લઈ લીધો એટલે.
હા હા, નીકળી જાય. હા હા, ના જાઓ. એવડી એવડી થોડી હોય ઉનાળા.
ચાલે એમાં.
કાઢવા કરે તો ઉભા રહેજો થાય.
પગે લગાવ્યો. જોઈ રહ્યો છો કે ભાઈ તાવામાંથી પૂરી કાઢી રહ્યા છે. તો આટલા વિડીયોમાં એટલું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મેલડીમાં. કોમેન્ટમાં લખજો. જય માતાજી.